નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા મદનીશ માહિતી નિયામકની કચેરી દ્વારા ચૂંટણી કવરેજ માટે પત્રકારોને પાસ ના મળતા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. અખબારી કાયદાને અનુસર્યા વિના જ ચૂંટણી કવરેજ કાર્ડ આપવામાં નહીં આવતા પત્રકારોમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. વડોદરા જિલ્લાના ગુજરાતના અનેક દૈનિક અખબાર અને દૈનિક સમાચાર ચેનલના પ્રતિનિધિ તરીકે કામ કરતા પત્રકારો છે, જેમને તાજેતરમાં જ માહિતી નિયામકની કચેરી વડોદરા દ્વારા મીડિયા ગ્રુપના માધ્યમથી ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાની લિંક આપવામાં આવી હતી, જેમાં આપવામાં આવેલી માહિતી સંપૂર્ણ ભરવાની હતી, જે માહિતી સંપૂર્ણ રીતે અનેક પત્રકારો દ્વારા ભરવામાં આવી હતી. તેમ છતાં પણ અનેક પત્રકારના તંત્રીઓ અને પત્રકારોને ચૂંટણી કાર્ડ કવરેજના કાર્ડ નહીં આપતા પત્રકારો કલેક્ટરને રજૂઆત કરી હતી.
વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્રકાર સંઘર્ષ સમિતિના નેજા હેઠળ વડોદરા શહેરના સાપ્તાહિક, પાક્ષિક, દૈનિક તમામ પત્રકાર મિત્રો તેમજ તેમના ચેનલના તંત્રીઓ, ન્યૂઝ ચેનલ સાથે સંકળાયેલા તમામ તંત્રીઓને માહિતી ખાતા દ્વારા I card આપવા માટે જે અન્યાય કર્યો છે તે બાબતની રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેલા છે અને કલેક્ટરશ્રીએ અમારી રજૂઆતને ધ્યાને લીધી છે અને સાંજે 4 વાગે તે અંગેનો નિર્ણય આપવા માટેનું જણાવ્યું છે.
આજે સારી રજૂઆત કરવા
આજ રોજ અમે કલેક્ટર કચેરીએ ન્યૂઝપેપરના તંત્રીશ્રીઓ, માલિકશ્રીઓ એક રજૂઆત લઈને આવ્યા છે. આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે દર વખતે વિધાનસભા, લોકસભાની ચૂંટણી આવે છે કે કોઈ રાજકીય નેતા આવે છે ત્યારે અમને કોઈ જાતનો પાસ આપવામાં આવતું નથી અને દર વખતે માહિતી ખાતા દ્વારા અમને માલિકોને, પેપર માલિકોને આવી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે અને કોઈ જાતનું I card issue કરવામાં આવતું નથી. દર વખતે અમારી સાથે આવું અન્યાય કરવામાં આવી રહ્યું છે.
શું કીધું છે કલેક્ટર?
અમને કલેક્ટર સાહેબ શ્રી દ્વારા સારો એવો રિસ્પોન્સ મળ્યો છે કે ભાઈ, તમારી રજૂઆતને અમે ધ્યાને રાખીને 4 વાગ્યા સુધી આપને જણાવીએ છીએ કે ભાઈ, તમને કયા કારણસર કવરેજ પાસ આપવામાં આવ્યા નથી. હવે 4 વાગ્યા પછી ખબર પડશે કે ભાઈ, સાહેબ શ્રી એ કેટલું કાર્ય કર્યું છે.